વડોદરા જિલ્લાના પાદરા નજીક તૂટી પડેલા ગંભીરા બ્રિજની દુર્ઘટનાએ રાજ્યભરમાં હાહાકાર મચાવ્યો છે, ત્યારે હવે patan જિલ્લામાં radhanpur mehsana ને જોડતો અને ગોચનાદ ગામ નજીક બનાસ નદી પર આવેલો આશરે સાઠ વર્ષ જૂનો બ્રિજ પણ ગંભીર ચિંતાનો વિષય બની રહ્યો છે. બ્રિજની જર્જરિત સ્થિતિને અને ડેરોપ પડેલા મોટા ખાડાઓનો વીડિયો તાજેતરમાં વાયરલ થયો હતો, જેને લઈને સ્થાનિકોએ તાકીદે નવો પુલ બનાવવાની માંગ ઉઠાવી છે. જો કે બ્રિજ માટે મંજૂરી મળ્યાની વિગતો વચ્ચે આજ દિન સુધી કોઈ કામગીરી શરૂ થઈ નથી, પરિણામે અહીં પણ પાદરા જેવી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોવા રહી હોય તેમ લાગતી પરિસ્થિતિ સર્જાઈ છે.
નમસ્તે મિત્રો, આ બનાસ નદીનો પુલ છે. આથી ભારે વાહનો દર વખતે આવા હેડતા હોય છે અને પુલમાં વારંવાર આવા ગાબડા પડતા હોય છે, તો આ પુલને નવો બનાવવાની ખાસી જરૂરિયાત છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આ પુલની અંદર વારંવાર ગાબડા પડતા હોય અને એક બનાસ નદીના પુલ ઉપર એક નવો પુલ બને એવી લોકોની માગણી છે.